અને દર્શન કરતી વખતે આપણે મહારાજની પ્રાર્થના કરવી જોઈએ. શું કરવી જોઈએ? પ્રાર્થના, પ્રેયર. કેવી પ્રાર્થના કરવી જોઈએ ખબર છે? ભલે આપણે સિંગિંગ ના કરીએ, આપણને કદાચ પ્રાર્થના ગાતા ના આવડે, પરંતુ પ્રાર્થના કરતા તો આવડવી જોઈએ. ચલો, કોઈને પ્રાર્થના કરતા આવડે છે? હાથ જોડીને મહારાજને શું પ્રાર્થના કરવી જોઈએ? છેવટ કશું ના આવડે ને, મહારાજ રાજી રહેજો ને મારા વાલા, આવું તો આવડે કે ના આવડે? ચલો, આટલું તો આવડે કે ના આવડે? મહારાજ મારી ઉપર રાજી રહેજો ને મારા વાલા, રાજી છો ને મહારાજ? આમ પૂછું, વાતો કરવી. તમારા મિત્ર સાથે મળો તો તમે કેવી વાતો કરો છો? ફ્રેન્ડ સાથે વાતો કરો છો કે નથી કરતા? તો મહારાજ આપણા ફ્રેન્ડ છે, બેસ્ટ ફ્રેન્ડ. હા, આપણા best friend, best parent, best father, best brother, હા, best guru, everything is our Maharaj. હા, બધું આપણા બેસ્ટ ફ્રેન્ડ પણ એ છે, બેસ્ટ ફાધર પણ એ છે, બેસ્ટ પેરેન્ટ પણ એ છે, બેસ્ટ પપ્પા, બેસ્ટ મમ. હા, તો આપણે એમની સાથે વાતો કરતા આવડે ને એમની સાથે ના આવડે? આવડવી જોઈએ કે નહીં? બસ એને પ્રાર્થના થઈ જાય. મહારાજ જોડે વાતો કરીએ ને એ પ્રાર્થના થઈ જાય. બસ આવી આવી વાતો કરી, મહારાજ રાજી રહેજો ને મહારાજ, રહેશો ને મહારાજ, મારી પર રાજી થશો ને મહારાજ, રાજી રહેજો. ચલો, આવું તો આવડે કે ના આવડે? ચલો, કેટલાને આવડશે હવે? પ્રાર્થના કરીને જ પછી જવાય. ખાલી દર્શન કરીને સામું જોઈને ઊભું નહીં રહી જવાનું. આપણે પ્રાર્થના કરવી જોઈએ. હે, ચલો, આજથી ન કરતા હોય તો કરજો હો. તમારું નામ શું કીધું? સુજલ કીધું ને? એ સુજલ મહારાજ, જરા તમારી પેન આપો ને. એ સુજલ, પેન આપને પેલા. સુજલ, પેન આપને પેલા. એ સુજલ, પેન આપને ભાઈ. સુજલ, પેન આપને. જો જોજો, નથી આપતા. કેમ નથી આપતા કહેશો? કેમ ના આપી ખબર પડી? સુજલ બેઠો છે આમ, અને હું જોઉં છું આમ કેવી રીતે બિચારો સુજલ પેન આપે. પણ હમણાં જોજો, સુજલ પેન લાવો તો, લાવો ને પેન. જો તરત કામ થઈ ગયું કે ના થઈ ગયું? કેમ? સૃજલની પાસેથી મારે જો પેન જોઈતી હોય તો પહેલું મારે શું કરવું પડ્યું? સૃજલ સાથે મારે સામે દ્રષ્ટિ માંડવી પડી. અને સૃજલ સામું હાથ લાંબો કરું તો સૃજલ તરત આપે. એમ મહારાજ જોડેથી આપણે કંઈ લેવું હોય તો મહારાજ સામું જોઈને પ્રાર્થના થાય. હવે બીજે ના ફરિયા મારતા મારતા મહારાજ મહારાજ કહે, હે મહારાજ મારી ઉપર રાજી રહેજો ને, એ મહારાજ મારી ઉપર. હવે મહારાજ સામે ઊભા છે ને આપણે ના ફરિયા મારીએ, મહારાજ આપે પહેલાં? જો આ પેન મળી મને, પણ જો તરત મળી ગઈ કે ના મળી ગઈ? ક્યારે મળી? હમણાં ના મળી, અત્યારે મળી ગઈ. મળી કે ના મળી પહેલાં? બસ, એટલે પ્રાર્થના જ્યારે કરીએ ત્યારે મહારાજ સાથે કોન્સન્ટ્રેટ થઈને પ્રાર્થના કરવી જોઈએ. મહારાજ સામું જોઈને પ્રાર્થના કરવી જોઈએ, એકાગ્રચિતે પ્રાર્થના કરવી જોઈએ, શરમ મૂકીને પ્રાર્થના કરવી જોઈએ. ગમતામાં વર્તાવજો મહારાજ, મને સદબુદ્ધિ આપજો, હે મહારાજ મારા ભણતરમાં ભેળા રહેજો, મને સારા સંસ્કાર આપજો, મને તમારો ડાહ્યો દીકરો કરજો, હે મહારાજ તમારા રાજીપાનું પાત્ર કરજો, હે મહારાજ, હે બાપા તમે રાજી થાવ એવું જ હું જીવી શકું એવી કૃપા કરજો, હે મહારાજ તમે મારી તનથી તનની મનની ધનની રક્ષા કરજો, મારા આત્માની રક્ષા કરજો. હે, આવી બધી મહારાજને પ્રાર્થના કરવી.
વળી એક પંક્તિ આપણે કાયમ બોલીએ છીએ, દિવ્ય જીવનની જ્યોત જગાવો, આપ કરતા થઈ કાર્ય દીપાવો. બસ આવી.